વડોદરાથી અન્ય મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે વડોદરામાં પાલિકાની બેદરકારીથી ખાડા રાજ, કે જ્યાં ખાડામાં એક યુવક પડ્યો છે. ત્યારે વડોદરામાં પાલિકાની બેદરકારીથી ખાડામાં એક યુવક પડ્યાની ઘટના સામે આવી રહી છે. ત્યારે વડોદરાના બાપોદ ગામ પાસેનો આ બનાવ છે કે જ્યાં પાણી ભરાયેલ હોવાથી ખાડો ન દેખાતા યુવક ખાડામાં પડ્યો. ત્યારે ખાડામાં પડવાની સમગ્ર ઘટના છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે કે જ્યાં વડોદરામાં જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જેને લઈને ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યો છે. શહેરમાં અનેક વિસ્તારમાં ખાડા જોવા મળી રહ્યા છે, ત્યારે શહેરીજનો આ ખાડાનો ભોગ બનતા હોય છે. ક્યાંક અકસ્માત થવાનો ભય હોતો હોય છે, ત્યારે કેટલાક લોકોના અકસ્માતમાં જે જાનહાનિ થતી હોય છે, તેઓને આ સાથે વાહનને પણ માલસામાન જે નુકસાન આવતું હોય છે વાહનોને, કે જ્યાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે વડોદરાવાસીઓને. ત્યારે આ જ ખાડાના લીધે, એટલે કે વડોદરા પાલિકામાં ખાડાની જે આ વાત છે કે જ્યાં મહાનગરપાલિકાની આ બેદરકારીથી ખાડામાં એક યુવક પડ્યો છે. ત્યારે વડોદરાના બાપોદ ગામની આ ઘટના, વડોદરાના બાપોદ ગામ પાસેનો આ બનાવ સામે આવ્યો છે. પાણી ભરાયેલ હોવાથી ખાડો ન દેખાતા યુવક ખાડામાં ખાબક્યો હતો. ત્યારે ખાડામાં પડવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં સમગ્ર ઘટના જે છે, સમગ્ર ઘટના કેદ થઈ છે કે જ્યાં વડોદરામાં ખાડારાજથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે અને જેને લઈને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો.